તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં જીએમઇઆરએસ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે લાગુ કરેલ ટોટીંગ ફી વધારો તાત્કાલિક અસરથી રદ કરવા મામલે સુરત આમ આદમી પાત્ર કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી તાજેતરમાં એટલે કે 28 જૂન 2024 ના રોજ ગુજરાત મેડિકલ એજ્યુકેશન એન્ડ રિસર્ચ સોસાયટી દ્વારા એક પરિપત્ર મારફતે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટા માટે વાર્ષિક પિરણમાં લગભગ પંચાવન ટકાથી માંડીને આઠસોને ચોર્યાસી જેટલો અસહાય અને અસાધારણ વધારો કરવામાં આવ્યો છે જેમાં વિગતમાં જોઈએ તો જનરલ કોટા માટે વાર્ષિક ફી રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ મેનેજમેન્ટ કોટા માટે ફી તેર લાખ જાહેર કરવામાં આવી છે આ વાર્ષિક ફી ગત વર્ષ કરતાં વધુ થઈ ગઈ છે હાફી વધારાને કારણે ઘણા બધા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તબીબી શિક્ષણથી દૂર રહેશે તેમના કુટુંબના ભવિષ્ય માટે ચિંતાનો વિષય બનશે ખરેખર સરકારના આ નિર્ણયથી ગુજરાતભરના વાલીઓમાં રોષની લાગણી ફેલાયેલી છે તો આ બાબતે ઘટ્ટું થાય તે ખૂબ જ જરૂરી છે આમ આદમી પાર્ટી ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓ કે જે તબીબી અભ્યાસ કરવા માટે ઉત્સુક છે તેમના વાલીઓ અને તબીબી શિક્ષણના સાર્વત્રિક હિતોને ધ્યાનમાં રાખી ગુજરાત સરકાર દ્વારા લાદવામાં આવેલું આ તોતીન ફી વધારો તાત્કાલિક અસરથી પાછો ખેંચવાની માંગ સાથે સુરત કલેક્ટરની રજૂઆત કરી હતી જે આજે સુરત શહેર પ્રમુખ અને સહસંગઠન મંત્રી એવા અમારા રામભાઈની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના સંગઠન અને તમામ નગરસેવકોની હાજરીમાં આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ આ આવેદનપત્ર મુખ્યમંત્રીશ્રીને આપીએ છીએ કલેક્ટર વાયા અમારું આવેદનપત્ર એટલા માટે આજે આપવા આવ્યા છીએ કે આપણને બધાને ખબર છે કે સંવેદનશીલ સરકાર અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કહેવાય કે ડબલ એન્જિનની સરકાર છે જ્યારે ગુજરાતની જનતા નારા લગાવતી હોય કે ભાઈ સંવેદનશીલ સરકારના નારા લગાવતી હોય પરંતુ જે પ્રમાણે આજે આ મેડિકલની અંદર જે ફી વધારો કરવામાં આવ્યો છે તોતિંગ ફી વધારો કહેવાય કે જે સડસઠથી અઠ્યાસી ટકા જે ફી વધારો છે તો આ કઈ રીતના કોઈ પણ વાલીઓને કોઈ પણ વિદ્યાર્થીઓને પોસાય આજે આપણે એવું વિચારીએ છીએ કે આપણા દેશના ભવિષ્યનું ઉજ્જવળ બનાવીએ આજે યુવાઓનો દેશ છે યુવાઓ જ્યારે મેડિકલની અંદર પોતાનું કરિયર બનાવવા માંગતા હોય ડૉક્ટર બનવા માંગતા હોય પરંતુ જ્યારે આવી રીતના ફી વધારો કરવામાં આવે ત્યારે બાળક અથવા તો વિદ્યાર્થી છે એ કઈ રીતના ડોક્ટર બનવાના સપના પૂરા કરી શકશે કઈ રીતના આપણે આપણા દેશની અંદર જે સેવા માટે જે આપણે કહેવાય ભગવાનનું બીજું રૂપ એટલે ડૉક્ટર કહેવાય તો કઈ રીતના ડૉક્ટર બની શકશે આજે હું વાત કરું કે જે જીએમ ઇ એસ દ્વારા જે ફી વધારો કરવામાં આવ્યો છે તો આ ફી વધારો પાછો ખેંચવા માટે અમારી આમ આદમી પાર્ટીની આખા ગુજરાતની અંદર તમામ જગ્યાએ આવેદનપત્ર આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ફી વધારો પાછો ખેંચવામાં આવે જો ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર વિદ્યાર્થીઓ વાલીઓને સાથે રાખીને આંદોલન કરીશું